ધૈર્ય તે જેમ ગળા પૂરું ભર્યું, મારું ઊણું તારું પ્યાક છે.
હા,
બદલાય
અરે ભલા કામ માપીને ભર્યા છે બે બે.
બદલાય બદલાય ઘર બદલાય.
એટલે લાવજે વાંધો, ડોહાને વિશ્વાસ નહીં આવતો કતું.
મારે પોણે જેવું રાખે છે અને તારે ફરક રાખે છે.
એટલે પીકે એકદમ પીકે છે.
બધું પી છે, તાર કોઈ નહીં કોઈ નહીં પી કેતા હોય. મારા પછીનું પીએ છે તો સપ્લાય કરે છે.
અને પેલા સિત્તેર રૂપિયા લાવો એકદમ તમે હેડો.
તો પેલા દુકાનવાળાના વેફર લે હેડ પાછો થઈ આયો ના કે દાજી પડે ને તો બધા દોત બોત બરાબર છે.
એ પંદર રૂપિયા મેં કાઢ્યા હતા.
અલ્યા બાબા, મહિનાથી તો મારા પીએ છે, મારી બાજરી લઈ જઈ તારી ડૂસી, અને તું કદી બાજરી પાસે આવતો નથી.
એ તો બાજરી તમે મને વેચવા મેલ્યો તો દોઢ મણ તો પીવા.
એ તો આપણે પેલા પૈસા ના પડે ભિખારી.
એટલે આ કિશન, આપણે દર્શન કરવા તો આયા છો, પણ એ આ હોય તો જોઈ આ મંદિરે તો મારા વળશે આ દારૂડિયા કેવો દારૂ પીવે છે બેસીને. લેટ આપણે શેઠેથી હેડતા આયા હતા એટલે આપણે દર્શન કરીને જતા રહો.
હા, વધારો.
ઓવે ઓવે
મહેમાન આ ગામમાંથી રવડ કરે.
લે એટલે આપણે ઓય હવે ઘણું ઊભું રહેવું નહીં.
ઓ મહેમાન, તો આયો પેડા કરવા આયો, પેડા કરવા.
ઓવે ના ના મહેમાન, અમે તો દર્શન કરવા આયા હતા હો.
આપણે તો પાછી પેડાની બાધા છો, પેડા બેડા નહીં ખાતા.
એ સારું, પણ એ હોય કેમ તમે પીવો છો બેઠા બેઠા દારૂ?
કાયમ મને પીવો છો.
વાત કહું, બે રૂપિયા પડ્યા ચાલુ છે ને. અરે એ કેવા ભાઈ નામ કોઈ
પૈસા તો નહીં, પણ તમને ખબર નહીં પડતી કે આ મંદિર છે, તમે મંદિરે બેસીને દારૂ પીવો છો?
મંદિર તમારું છે.
અમે કાયમ કાયમ પીવો જ છો અમે. શું કેવું?
આ મહેમાન સારું ના લાગે, હું બાર ગામનો છું.
તો લેવું
લે એટલે કિશન, કોઈ કોઈ કીધા જેવું નહીં.
ગંગા જળ લાવ્યો,
હેડ
થાક બાપ ઉતરે મહેમાન.
ડેડી ના આવ્યો.
ભગત લાગે ભગત.
લે કિશન, મારા વળશે પેલા મેમનો તો. લે ઓ મહેમાન, તમે આ ગામના છો એમ?
હા, ઓવે આ ગામનો છું. ઓવે
તો મારે તમને એક વાત કરવી હતી.
શું વળી વાત કેવી હતી?
આમ કાવ આમ કાવ બરોબર બરોબર.
હા જજો.
હવે મારી વાત ધ્યાનથી સાંભળો છોકરા, તું સાઈડમાં બોલો.
હા,
જો અમે આયા હતા બાર ગામથી દર્શન કરવા, બરાબર?
ઓવે ભાઈ, તમે તમે હેડ્યા તા ને તાર હું તમને વહીથી જ ભાલ્યા તા.
આ તમાર ઓવે એવું છે એમ?
ઓવે હું આ રસ્તા બાજુ વાટતો હતો કે એટલે.
ઓવે હા હા, એટલે આ મંદિર રહ્યું ને આપણે આ રોડ પર,
હા હા, ઓવે આ ઓગડ દાદાનું મંદિર છે.
ઓવે ઓવે, અહીંયા બે જણા દારૂ પીતા બેઠા બેઠા, બરાબર?
બે દારૂડિયા.
હવે મંદિરના ઓટલા ઉપર જ.
એટલે હા
એટલે અમે તો કીધું હવે જોઈ છોકરાને કીધું હેડ છોકરા, આપણે શેઠેથી આવ્યા હતા હેડતા, એટલે દર્શન કર્યા વગર જાવું નહીં, બરાબર?
હા, ના ના એ વાત તો સાચી છે.
એટલે અમે દર્શન કરીને તો નીકળી ગયા, પણ અમને હીરા બોલ્યા કે મશ્કરી કરીને જેમ તે બોલ્યા, પણ અમે કોઈ ઘણું બોલ્યા નહીં, બરાબર?
હા, ના ના એ તો તમે તો બહાર ગામના એટલે તમે તો શું કહી કહો હવે.
એમ તો હા, અને એમ તો મેં કીધું એમ કીધું મહેમાન તમને કીધું ખબર નહીં પડતી કે તમે આ ધાર્મિક જગ્યા ઉપર બેસીને દારૂ પીવો છો.
હા હા, એટલે એ બે દારૂડિયા રે ને એ દાયડીના જિંદગીના એવા છે તો.
હવે પણ એ વડીલ, હું તમને એક વાત કહું, જો આપણે તો હવે અમે તો આદમી છે, બરાબર?
હા હા, ના એ વાત સાચી.
પણ એ કોઈ બૈરું કે બૂન કોઈ દર્શન કરવા આવે નહીં તો એ બાપડી દર્શન કરવા આવી ના કે.
લાસારી આવે કે આ દારૂડિયા બેઠા છે દર્શન કેવી રીતે કરે?
હા, સમજ્યા? હમણે એને બીક લાગે કે હમણે કોક મશ્કરી કરશે, કોક કહે અમને, સમજ્યા?
ના એ વાત તો સાચી છે.
એટલે હું તમને એટલું કહું છું કે તમે ના હોય ને તો તમે એને કહો અને સમજાવો.
હા, એટલે આ લીધે એ જ બેઠા છે એમ ને, તો અમે હું હવે ઘરમાંથી હેડે છું કે એટલે એને થોડો ઠપકો હાલતો જો.
હવે મંદિરે જ બેઠા છે. હવે તમે તાર કહેજો એને, અને મેં એને કીધું હતું, કીધું તમને ખબર નહીં પડતી તમે આવી જગ્યા ઉપર દારૂ પીવો છો, આ ધાર્મિક જગ્યા ઉપર.
હા, એ વાત સાચી છે તમારે કેવી.
તો એ રામે શું કીધું કે આ મંદિર જ કે અમારું છે.
હા, એવું ના કહેવાય એને.
હા,
આપ અમે તો ચેટલી દેનું કર્યા પણ અમારું કેવું નહીં માનતા.
ના પણ તમારે ગામના ચાર પાંચ જણા જે આગેવાનો હોય ને એને ભેગું થઈ અને હારે બંધો કરવો પડે એમ.
હા, ના ના આજ તો હવે આ વાતનો છે ને ફેસલો કરીને જ મેલો છે.
હવે હા, તો તમને કીધું આ તમે ઓયથી નીકળ્યા એટલે ના કે પછી મારે તો શું, હું તો હવે દર્શન કરી અને જતો રહ્યો ઘરે.
હા, આ તમે જે વાત કરી ને એ મારા મગજમાં આવી ગઈ કમ્પ્લીટ વાત.
હવે
હવે
તો એટલે આવું ના ચાલે એમ, આ ધાર્મિક જગ્યા કહેવાય એમ.
તમાર તમારે જે વાત આવી કે બૈરું કોઈ કોઈ બુન આવે ને તો એને દર્શન કરતા આપણને કેટલી એને શરમ આવે કે.
હા હા, તો આવા દારૂડિયા બેઠા હોય ને તો એ બીવાઈને જ પાછી વળે પહેલી વાત, સમજ્યા?
હા, એ વાત સાચી છે.
લ્યો તાણ આવજો હો મહેમાન હવે.
સારું તણ આવજો.
હો,
આ હું એને આ ઠપકો આલુ વગે.
આ જે મેં કીધું ને એટલું કરજો એમ કે એટલે શાંતિ થઈ જાય એમ.
હા, અને મારું કેવું ના મને ને તો ગામના કંડિયા ભેળા કરીને આ એનો ફેસલો કઢાવરાવું.
હા, એ હારું હો, આવજો.
એ હા આવજો.
હવે ઘેર જવાનું નહીં, હેડો હવે
આપણે હોય રહેવા તો હોય
ખાવાનું છે, પેટમાં બળી જાય છે.
અલ્યા ભલા કા, એ ભલા કા,
લાડવા. હા, જાણે
અલ્યા
અલ્યા તમને શરમ આવે છે કે નહીં આવતી રે તમને?
શેની શેના મારે
અલ્યા તાણી આ મંદિરે આ પવિત્ર જગ્યા પર બેસીને તમે દારૂ પીઓ છો.
આયા આડી આ ચીડે તો આયા
તમે કેવા આયા?
એટલે આ કહેવાની તમને સમજાવવા આવ્યો છું કે આ મંદિર તો પવિત્ર જગ્યા કહેવાય અને એ બેસીને દારૂ ના પીરો રાય.
પંચાયત હાર ભાઈ જાને તારા ઘેર તું પંચાયત ઠોચ્યા કણ જાય.
ક્યાં જઈને પંચાયત કરજો.
એટલે આ ભલા કા તમે તો યાર દારૂ પીતો છે ને તમને તો કશું ફોન જ નહીં.
અમારા પૈસાનો પીવો કોઈ જણાશે, તમારા પૈસા નહીં પીવે.
ત્યાં વાત કહું, આ હું દારૂ વચ્ચે પીવું.
બોલો
મેં ત્રણ વખત ચૂંટણી ફોર્મ ભર્યું, કોઈને મને વોટ નહીં આલ્યો, એટલે હું એ એ
શું છે?
અલ્યા
અલ્યા તું તારે ખોટું મને થાપ આવવું પડશે, તું તારા ઘેર જા.
અલ્યા ભલા કા થોભલ્યું, તમારે દારૂ પીવો હોય ને તો તમારા ઘેર બેસીને કો તો ખેતરના ખૂણા બેસીને દારૂ પીવો, ઓ મંદિરે બેસીને ન પીવો દારૂ.
અમારા જણાની મંદિરમાં ભાગ છે,
હા,
તો અમારો ચિયો ભાગ નહીં, તમારું એકલું મંદિર છે?
બીજી બધી વાત છોડી મેં છે ગળા છે મુજે
એટલે
ગલા છોડી કેમ હોય મંદિરે બેસીને દારૂ પીવો છો તો પાછા કહો કે ચમ?
પી પીઓ લે, પીઓ લે લે.
બધું કરો. શું કરી લીધા બધું કરું તા.
અલ્યા
બધું કહું પીવો છે ને ઊંઘવું છે ને જા.
ઓય ઓય આવું ફૂલ થાય
એટલે તમે મારું કેવું નહીં મોનો એમ ને?
ના ના ના,
આમાંનું
વાપરો, તમે મારું કેવું નહીં મોનો ને તો હું ગામના કંઢિયા ભેળા કરી અને તમને દારૂ ઓયથી કઢવરાય તમને હોય
હા જા તું ને જા, એને કામ થોડું હા લાફડા ઉપર છે.
નકલ આ નકલ ઓય
શું કેવું?
લાપડાવ તો હવે તમે હો રાખો, હું હમણાં બધાને ગામના કંઢિયા ભેળા કરું હોય.
એટલે જાય મગજ બગાડવા આવી ખોટું.
કલસણા
આ આનું ને આ કની છે ઘૂંપું છે, આ ગામનું થઈ ગયું છે આ જોઈ જાણ્યું તાણે.
બે પૈસાનું છે.
એટલે આ મારો શું આ દારૂડિયા હું એને જઈને હમું કીધું, એમાં તો મારા ઓળખ્યા મને કેટલું દોઢું બોલ્યા અને તો પાછા અધૂરામ પૂરું મારા હોમાં થઈ ગયા મારા ઓળખ્યા મને. પણ એ ભલા કા તમે જ્યાં નહીં ગમે કરો, આ મંદિરે તમે જે બેસીને દારૂ પીવો છો ને એ આ વાતનો મારે નિકાલ લાવવો પડશે. અને હવે મારે જવું છે કનુભાના ઘેર અને કનુભાન જઈ અને આ બધી મારે વાત હવે કરવી પડશે.
પછી ભેવો સારવા ગયો તો થાક્યો છું હું તો બહુ.
એટલે કનુભા, અલ્યા તમે તો શું આગેવાન થઈ ઘેર ને ઘેર બેહી રહ્યો છો?
ઓ આવો જણદી. અલ્યા ઘેર કોઈ નહીં બે હતા, ભેવો સારવા ગયા હતા હવારાની.
બસ તમારે તો સવારે ભેહો સારવા જતું રહ્યું છે અને હોજના ખાવાના ટાઈમે આવશે પાછા ઘરે.
અલ્યા પણ શું છે કે આટલું બધું કહી રહ્યા છો?
એટલે ગામમાં શું થાય અને શું નહીં થતું તમને તો ખબર જ કશું હતી નહીં.
ગામમાં થોડી શાંતિ છે, બધી રેડી છે, શું એમાં?
હોય શાંતિ છે, તમને ચો ખબર છે?
પણ એમાં શું શું ખબર અડી?
હું આપણા ઓય એવી વાત લઈને આવ્યો છું ને કે તમને કહ્યું નહીં તો તમારા પગે નીચેથી જમીન ખસી જાય.
હોય ઓહ એવી જેવી વાત છે જણાવી.
એટલે કનુભા, આપણે આ ઓગડ દાદાનું મંદિર નહીં?
હોય દાદાનું મંદિર છે.
એટલે કનુભા એ કોક બાપડો મહેમાન આવ્યો તો હેડ તો પગપાળા દર્શન કરવા.
હોવે
એટલે અહીંયા પેલા ભલો આખો ચહેરોથી નહીં રહ્યા, એ મારા છે અહીંયા મંદિરે બેઠા બેઠા દારૂ પીતા હતા.
હોવે. એટલે હા, પણ આવું ના ચાલે, મંદિરે બેસીને દારૂ પીવરું રે.
તો તાણી એટલે કનુભા એ બાપડા મહેમાન આવ્યા હતા ને, એટલે એને તો મને તો કશું ના કીધું, પણ એ મનમાં કનુભા આપણા ગામની આબરૂ થાય ને એવું કરીને મેલ્યું છે.
હા એ વાત હાચી, બહાર ગામનો મહેમાન આવે ને દારૂ પીને આપણે અહીંયા દારૂડિયા પીતા હોય સારું ના લાગે મારું.
એટલે કનુભા હીરા આવ્યા હતા, દર્શન તો કરીને ગયા છે, પણ એને બાપડા હોય નચ ને એવું ચેટલું કીધું હતું.
હોવે એટલે હા, મહેમાનને આવું ના કહેરો રે.
હોય એટલે મહેમાન મને ચેવી શીખાલીને જ્યાં ખબર છે કે આ તો હું હતો આદમી જો અને કદાચ બૈરું કે કોઈ બુન હોય ને તો એને કનુભા દર્શન કરતા શરમ આવે
હા હા એ વાત હાચી, મોડા વહેલું અહીંયા આવી ના કેમ આવડું.
હોય. એટલે કનુભા એને આપણે બૈરા છે ને તલમણ આવે પાસે હોય
ભલે મને આવા આવા નવા દારૂડિયા બેઠા હોય મંદિરે, કોઈ બૈરું છોકરું તો આવી જ ના કે.
તો તાણી. એટલે કનુભા અને હું એ પાછો અમદાવાદ ગયો તો તો મને તો કેટલું દોઢું બોલ્યા કે અમે ચો તમારા પૈસાનો દારૂ પીવો છો.
હવે એટલે હા, તમારે બે લબુસમ બેટાડવાની હતી.
પણ કનુભા હોભળો, હું તો જાણો છું એટલે હું તો એને કશું કશું કીધું નહીં, હું તો ખમીને આવતો રહ્યો છું.
હા
પણ તમે આગેવાન છો એટલે તમારા ફાઇલ હું કહેવા આવ્યો છું આ વાત લઈને
અરે એનો હવે હવે એને દોરડો જ કરવો પડશે, કેમ કે આપણા ગામની આબરૂ છે. હવે કોકનું આપણે મંદિર જબર બનાવ્યું છે અને દર્શન કરવા બાર ગામ ના આવે, પણ આવું ના ચાલે, દારૂડિયા મંદિરે બેસી ના ચાલે,
હોય. એટલે કનુભા ઈ મહેમાન તો હારા કહેવાય, આ તો મને ઈએ ને કીધું, જો બીજું કોઈ હોય નહીં તો એના ગામમાં આપણા ગામની આબરૂ કાઢે આબરૂ.
તો એને દોરડો જ કરવો પડશે હો.
દોડો કનુભા બરે બંને કરવો પડશે હોય એનો.
હા તો પેલા ગુલાબજી ને અને મો આવું હડો આ ભોઠું લઈ રહ્યું અને એનો દોરડો કરવો વગ્યા જ.
હા તો કનુભા આજ છે ને એક બીજું પોઠું હોય તો લઈ રહ્યો, મને આલો પોઠું.
એ આગળ તું લઈ રહ્યા અને ઓય બરોબરની શિક્ષા કરવી છે કે મંદિરે બેહી ના.
હા, આ જે બરોબર ના હરોડવા છે અને આ મંદિરે બેહી તો બેહી, પણ આખા ગામના ચોય એટલે ચોય મંદિરે બેહવા ના જોવી.
અરે ગોમના સોરે દારૂડિયો ના બેહો છો, હારો માણે બેહે તો કોક હારું લાગે.
ઓએ લેડો આની વાપર્યું, આની જો બેહે ની તો એના ઉપર આપણે દંડ કરવો પડશે.
ગોમે કરવો જ પડશે ને દંડ તો.
ઓય લેડો, તો પોઠું તો આગળથી લઈ રહ્યું હું.
હળો.
લેડો.
એ કમ કમ ઉધરા બુધરા વાત લખો.
હા, કશું નહીં.
અરે લાવો પણ તમે તો મારા પાસે ને પીવો છો કોઈ નહીં. શું આવો કે આવું તમે તો
અરે આખો દાડો શું આખો દાડો ગા ગા કરે છે?
લાવો તો પેલા પૈસા લાવો ભાઈ.
અલ્યા કનુભા, આ જુઓ તો ખરી, ઓની પેલા હું આયો તો ને તાણી તો અરે ઓય બેઠા હતા અને આ ભાળો હજી તો આટલે આવતા રહ્યા પાછા વળી.
અલે અલે એ ભલા કાકા, શરમ આપી દો, હવે દારૂ પીને બેહરો રે.
કનુભા, હજી તો આપણે હટ ના આવ્યો ની તો અરે ઠેઠ મો મંદિરમાં પે તો દારૂ પીન.
અલ્યા મૂર્ખો, બે જણા મૂર્ખા તો કયું. અલ્યા કોક બાર ગામનું આવે ને દર્શન કરવા તો આપણા ગામની વાતો લઈ જાય કે ગામના દારૂડિયા છે.
અમે ક્યાં ના પાડે, દર્શન કરી લે.
તો કરીને હેડે તો જશે.
શું કેવું?
પણ દારૂ ઢેસીને ચેમ બેહો છો એમ મૂકું?
ના પાડતા જ નહીં કોઈ.
તમ
એટલે આ તો પવિત્ર જગ્યા કહેવાય, પવિત્ર મંદિરે બેસી બેસી દારૂ ના પીવરવરાય.
દારૂ પીવો તો તમારા ઘરથી અહીંયા પડ્યા રહો પીન.
કોક બૈરું છોકરું પછી લાગવા આવે તો
અમે કોઈ ના નહીં પાડતા.
એટલે કનુભા, કોઈ બૈરું છોકરું કે બુન કોઈ આવે ને દર્શન કરવા તો કનુભાઈ ઝલમણ આવે.
અમે ના પાડતા જ નહીં કનુભા.
તમારે ઘેર જઈને ઢેસીને પીવો કરો, મંદિરે શું કામ પીવો છો?
કનુભા રીચી રીચી બોલો તમે યાર.
અને મંદિરે આવીને શું કામ પડ્યા છો તમે એમ મૂકું છું.
કનુભા, એ કનુભા,
બધે પડ્યા અમે તો.
એટલે એ ઊંધું નથી બોલ, નકર લાફડાયો હમણાં.
પોટાઓ કનુભા, આલો બે ફોટા આલો.
આલવા જ જીતણા જણા ગઈ, આવું ના ચાલે, ઓને દોરડો કરવો છે.
અરે ગુલાબી તમે અમરો. હા, હજી તો તો પાછા ઈને બેઠા.
હજુ તો
અરે વાગે કનુભા.
હવે તો
શું છે?
પણ શું છે આ જગ્યા તમે ઓળખતા નહીં, આ મંદિર છે, કોઈ ના બેહરાય.
અલા કનુભા કાયમ છે આવો છો, હું તો
ઉભા રહો કનુભા,
આ હા,
દાડે આવો છો.
ઉભા રહો તમે હવે ઘડીવાર, તમે થોડા શેટારો.
ઝાપટાઓ ઝાપટાઓ
અરે જીરા, અરે જીરા,
ચેરી વાત નથી આજ બરોબર દોરડો કરવો.
હવે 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 કચ્છી નહીં પીવું.
ઉભા રહો, ઉભા રહો, તમે શાંતિ રાખો.
ના વન દોડો કરો, તમને વન બેન પોલીસ સ્ટેશન ભેળા કરવા છે. હેડો
ના ના કનુભા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એવું નહીં કરું
તો બોલો, આજ પછી હવે તમે દારૂ પીશો?
કચ્છી કચ્છી મંદિર ની બે ભાઈ.
કનુભા.
મંદિરે મંદિરે પણ ગોમના સોરે તમે નહીં જોવો, જો દારૂડિયા બેસી તો હમ નહીં આવે.
ચો ચોય નહીં, ચોય નહીં ભાઈ.
આ જે મંદિરમાં ભાળો બે જણા પીસ ભાળો તો તમે તારા અમન ગાડી જેલમાં પુરાઈ દો બસ.
જેલમાં પુરાવ દે બરાબર.
આ જે મંદિરે દારૂ નહીં પીવે
જેલમાં તો જેલમાં, તમે દારૂ પી તમારા ઘેર દો ને તો તમારો પરિવાર આમ હસીથી ખાવા ના કે ખાવા.
ઉભા ઉભા ભલા કા અમે દારૂ પીને બે આજે તો વગર દાદા છોકરા મંદિર બે બસ.
તો આજથી કહો કે અમે જોર મંદિરે પણ નહીં જોવા મળે દારૂ પીને એમ કહો.
આજથી
હજી તો કનુભા બોલવાના અને આ હેડવાના તો
ચોય જોવા નહીં મળે મંદિર બસ.
હવે
ઠકાણા નહીં પાસે હોય ને.
અને મારું માનો ને તો દારૂ છોડી મેલો
હવે છોડી મેલો છે
હા રેડો કનુભા થોડી મેં
હોય તો સારી જિંદગી જીવી હોય તો.
કનુભા. હું દારૂ કદી ના પીતો, તમને ખબર છે, પણ વાન વાજે મુસાડ્યો.
અને કનુભા, હું આની પેલા આવ્યો ને તમે તો મને જેટલું બોલતું હતું કે તમારા પૈસાનો દારૂ પીવો છો.
હા,
ખોટું ના બોલો, કશું કીધું ને ઘણું આરામ ખોટા ફરાવે.
હજુ તો દોઢું બોલો તો
વાત કહું, ખબર હું ચૂંટણી ત્રણ વખત હારી ગયો એટલે હાર્યા કે દારૂ પીવા મોટો ચહેરા છે હવે.
બંધ થા, વાત ના કરો.
તમને કોણ લાવે ચૂંટણીમાં આવવાનું?
હા રોડો, હવે ગજી મંદિરમાં નહીં પીવા બસ કે
એટલે કનુભા આ તો માર ખમી કેવા નહીં કે એક પોઠું મેલે ને તો આજ તો ભાઈ જાય હમણાં તરત હમણાં.
ઘણા છે બસ છે.
જો આજ જે મંદિરમાં જો ભાલ્યા, હા, તો એલર પાછો વગી
યા
હા,
પેલા
દોડ્યો કર્યો તમારો.
બોલતા હો, બોલતા જી.
તમારું આઈ બન્યું છે.
હોવે, અને દારૂ કહો કે નહીં પીવા? એમ કહો કે દારૂ નહીં પીવા.
કજી નહીં પીવે બસ. આજથી કજી નહીં પી દારૂ નહીં પીવો. આજથી પીવો તો મને કે ભાઈ છે આજથી કજી નહીં પીવો.
હેડો આજથી પીશો નહીં, ચમ કે તો પીશો નહીં તો તમે જેલના હારે ભેળા કરતા
હેડો હવે,
હા હા, બોલ થઈ જેનાથી તમે વધારે બોલ્યા, બોલ થઈ ગયો.
કઈ અક્ષરા હોય હોય.
હેડો હવે, નહીં પછી લાગુ હોય.
પછી લાગો મંદિર ને અમન પછી નથી લાગો, ભગવાન ને પછી લાગો વગર દાદા તો કોક સારું કરશે.
કનુભા જવા દે ને સો દાતા.
હવે હેડો આપણે.
હા,
કનુભા આ બેન બરોબર ના હાથે ભવાના વાયરા વાઈ ગયા છે હોય ને હવે.
વાત આવી રહ્યા કોક બાળા બાર ગોમનું આવે તો આપણા ગોમનું કે આવું મારું હશે કોણ
એટલે આ કનુભા પેલા પેલા મહેમાન જ્યાં ને ઈરા તો ગમની વાત લઈ જતો હોય હોય તો તાણી
લઈ જાય ને કે કારણ ગોમનું વાત લઈ જાય કે મારું આવું છે ગોમમાં દારૂડિયા મંદિરે બેઠા હશે,
આ તો કનુભા ઈયન ગમમાં હું ઈયન ગમમાં જઈ અને આપણા ગામની વાત કરે ને કે ઈયન ગામમાં તો માણસો મારા છે દારૂ એટલે બેસી બેસી દારૂ પીવે છે મંદિરે.
મંદિરે બેઠા હતા કેડી ઘટે આપણા ગોમની.
તો તાણી
હેડો આપણે હવે વાત થઈ ગઈ.
લેડો.
લે હળો તમે.
આ મારો બનાસકોઠો આ.